આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
You.
અને શ્રોતાઓ, હવે મળીએ આજના આપણા ગેસ્ટ હર્ષિદાબેન સોનીને. કેમ છો હર્ષિદાબેન?
બસ મજામાં.
હર્ષિદાબેન, સુરભીની સોડમ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
હર્ષિદાબેન, આજે આપ શ્રોતાઓ માટે કઈ રેસીપી લઈને આવ્યા છો?
આજે હું મોતીપાક બનાવવાની છું અને મોતીપાક રેસીપી આપણી ગુજરાતમાં તો મીઠાઈ છે, એક તો બનાવી હશે ઘણા બધાએ, પણ આજે હું જે બનાવવાની છું એ આપણે ફરાળી છે. એટલે કહેવાનો મતલબ કે જો આપણે બનાવીએ તો આમ આપણે બુંદીમાંથી બનાવીએ છીએ, પણ આજે હું કાજુમાંથી બનાવવાની છું મોતીપાકને.
અરે વાહ, એટલે સરસ મજાનો મોતીપાક આજે હર્ષિદાબેન આપણને શીખવવાના છે.
હમ જરૂર.
તો એ માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ કયા કયા જોઈશે?
હા, એમાં જોઈશે કાજુ બસો પચાસ ગ્રામ, પછી ખાંડ પાંચસો ગ્રામ અને માવો એકસો પચીસ ગ્રામ જે મોળો લેવાનો છે, પછી એલચી, કેસર અને વરખ આપણે ઉપર લગાવવા માટે, એટલું આપણે સામગ્રી જોઈશે.
ઓકે, એટલે માત્ર આટલી જ સામગ્રીમાંથી આપણે મોતીપાક બનાવીશું, બરાબર?
હા હા
જી, તો હવે આપણે આપણા શ્રોતાઓને એની રીત જણાવી દઈએ.
હા, જરૂર. હવે આ સામગ્રી બનાવવા માટે સૌથી પહેલાં આપણે કાજુનો ભૂકો કરી લેવાનો, એટલે એ આપણે મિક્સરમાં બી કરી શકીએ અને એમ આપણે ખાંડની પરા હોય તો એની અંદર પણ થાય. આપણે ભૂકો કરી લેવાનો છે. પછી આ બે રીતે થાય કે એક આપણે ગ્રાઇન્ડરની અંદર થોડું થોડું પાણી કરતા જવાનું અને એને પીસતા જવાનું, તો એવી રીતે કરી શકાય. અને કોઈને જો પેલું સીલબટ્ટા કહેવાય જે પથ્થર, તો પથ્થર ઉપર પીસતા ફાવતું હોય તો એની ઉપર પીસીને પણ આપણે પેસ્ટ બનાવી શકીએ. તો થોડું થોડું પાણી લઈ અને મિક્સરમાં હું કરું છું, તો મિક્સરમાં થોડું થોડું પાણી લઈ અને એને આપણે સારી એવી પેસ્ટ બનાવવાની છે અને એકદમ બારીક લોટ જેવો પીસી અને બુંદી પડે ને એવો આપણે નરમ જળથી આપણે લોટ કરી દેવાનો છે. આ જે પાણી વાપરીએ તો એનાથી આપણે એકદમ બુંદી પડે એવો આપણે નરમ લોટ કરવાનો.
હમ.
અને પછી આપણે ગેસ ઉપર ઘી મૂકવાનું છે આમાં, અને તમે તેલમાં બી જો કરતા હોય તો કરી શકો છો, પણ અમે ઘીમાં જ કરીએ છીએ, કારણ કે અમે વૈષ્ણવ છીએ તો ઠાકોરજી માટે અમે સામગ્રી બનાવતા હોઈએ, તો લગભગ એમ કે અમારે ઘીમાં સામગ્રી થતી હોય.
હમ. હમ.
એટલે એ ઝારાથી પછી આપણે બુંદી પાડવાની, જે આપણે નોર્મલી બુંદી પાડતા હોઈએ છીએ, પણ ઝારા વડે જો આપણે પાડીએ ને ત્યારે ઝારાની અંદર ઘસવાનું નહીં આપણે, અને એમાં ઝારાનો છેદ હોય એમાં મોતીના દાણા જેવી બુંદી પડે એવો આપણે કાણું એમ કે છેદ હોવા જોઈએ.
હમ.
અને બુંદી બુંદી છે આપણે હાથથી નહીં પાડવાની, પણ ઝારીની જે દાંડી હોય એની ઉપર આપણે લાકડાનું જો વેલણ હોય તો વેલણથી આપણે ઠોકવાનું થોડું, એટલે ઠપઠપાવવાનું, તો જેથી બુંદી એકદમ ગોળ અને મોતી જેવી પડે.
જી. હા.
બાકી જો આપણે ઘસીએ ને તો થોડી લાંબી અને એવી બુંદી થઈ જાય, તો પછી આપણી સામગ્રીમાં મજા ના આવે.
ઓકે. હમ.
એટલે હાથ બિલકુલ આપણે ઘસીને નહીં કરવાનું, એમને એમ આપણે જે ખીરું પડે એવું આમ નોર્મલી આપણે નહીં કહેતા કે પડે એવી કન્સિસ્ટન્સી આપણે રાખવાની કે જે એકદમ નોર્મલી પા ઝારાની અંદર પડી જાય, એક ધાર થાય એવું.
હા. જી. હમ.
તો એનાથી સીધી બુંદી પડે કઢાઈની અંદર એવી રીતે આપણે કરશું. અને આ બુંદી જ્યારે તળાઈ જાય એટલે પછી એને આપણે કાઢી લઈશું. અને આમાં આપણે પહેલાં એક ચાસણી કરીને રાખવી પડશે. તો એ ચાસણી આપણે ખાંડની કરવાની છે. તો આપણે જે ખાંડ લેવાની છે પાંચસો ગ્રામ, એમાં જેટલું ડૂબે એટલું જળ લેવાનું છે. તો એ પાણીની અંદર આપણે ચાસણી બનાવી દેવાની અને કેસર પણ એમાં ઘૂંટીને ચાસણીની અંદર કરવાની. હવે આ ચાસણી આપણે પહેલાં તૈયાર કરીને રાખી દઈશું અને પછી આપણે બુંદીની પ્રોસેસ કરવાની.
હમ.
પછી બુંદી થઈ જાય એટલે જેવી બુંદી આપણે કાઢીએ ને એટલે એ કેસરવાળી જે ચાસણી હોય એ ચાસણીની અંદર આપણે બુંદીને પધરાવી દેવાની.
જી.
એટલે એમાં પછી આપણે સુગંધીમાં એલચી પણ કરી શકાય બુંદીની અંદર, અરે ચાસણીની અંદર. તો એવી રીતે ચાસણી તૈયાર હોય એમાં આપણી જે બુંદી પાડીને રાખી હોય એને આપણે ચાસણીમાં કરી દઈએ અને પછી જે બુંદી તૈયાર થઈ જાય તો એમાં આપણે બે પાર્ટ કરી દેવાના. કારણ કે આમ આમ કરતાં કરતાં બુંદી આપણે જે અઢીસો કાજુ લીધા છે તો એની બધી બુંદી આપણે રેડી કરી દેવાની અને એ બુંદી તૈયાર થઈ જાય એ પછી આપણે એના બે પાર્ટ કરી દેવાના, એટલે અડધો અડધો બે ભાગ જુદા પાડી દેવાના.
હમ. હમ.
અને પછી આપણે જે મોળો માવો લેવાનો છે એ માવો છે એને આપણે સફેદ એ માવો હોય એને કશું બીજું કર્યા વગર સીધો આપણે ચાળણી હોય તો ચાળણીથી એકદમ સરસ ચાળી લેવાનો.
હમ. જી.
એટલે ચાળીએ એટલે એક સરખો માવો સરસ થઈ જશે. અને એમાં આપણે એક કોઈ પણ વાસણ લેવાનું કે જેમાં આપણે આ ઠારવાનું છે મોતીપાક, એ એક વાસણ લેવાનું.
હમ.
તો હવે એ વાસણને આપણે પહેલાં નીચે ઘીથી આપણે થોડું ગ્રીસ કરી દઈશું અને પછી એ વાસણમાં પહેલાં આપણે એક બુંદીનું એ લેયર કરવાનું. જે બુંદી કાજુની તૈયાર થઈ ગઈ છે તો એનું એક લેયર આપણે દબાવી અને હાથ વડે દબાવી અને સરસ એ લેયર પહેલાં એક કરી દેવાનું નીચે.
હમ.
પછી જે ચાળણી વડે આપણે ચાળીનો ચાળીને માવો રાખ્યો છે તો એ માવાનું લેયર પછી એની ઉપર કરવાનું વચ્ચે આખું.
જી.
તો એ આપણે આપણે જેટલું મનપસંદ આપણે કરી શકીએ, ધારો કે એક ઇંચ કરો તમે, અડધો ઇંચ કરો, જેટલું તમને આમ અનુકૂળ આવે એટલું આપણે માવાનું એ લેયર કરી દેવાનું.
હમ.
પછી એની ઉપર પાછી ફરીથી એક બુંદીનું લેયર કરવાનું, એટલે બાકી જે બધી વધે એ બુંદી પાછી ઉપર આપણે એક સરસ રીતે પથરી દેવાની.
હમ.
અને એ થઈ જાય પછી એની ઉપર આપણે વરખ લગાવવાનો, ચાંદીનો જે વરખ આવે છે એ લગાવવાનું.
હમ.
અને પછી એની ઉપર આપણે ગાર્નિશિંગમાં તો પિસ્તા કરી શકીએ, ગુલાબની પાંદડી પણ કરી શકીએ. તો એવી રીતે એની ઉપર આપણે ગાર્નિશિંગ કરી લઈશું અને પછી એને ઠંડુ થવા દેવાનું છે. એટલે નોર્મલી આપણે રૂમ ટેમ્પરેચર હોય એની અંદર લગભગ એકથી બે કલાક સુધી એમ જ રહેવા દેવાનું.
હમ.
અને પછી આપણે એના પીસ કરવાના. એટલે એ પીસ કરીશું એટલે આખું એ ઉપરનો કેસરી કલર, પછી વચ્ચે આપણે માવાનો ભાગ આવે એટલે વ્હાઈટ થશે અને પાછું નીચેનું એક પડશે કેસરી.
હમ.
તો એ બંને વચ્ચે એક વ્હાઈટ પડની બહુ સરસ મોતીપાક રેડી થાય છે અને એકદમ સુંદર આ લાગે છે સામગ્રી. અને આ મોતીપાક કહેવાય. તો આ જે મેં બનાવ્યો છે એ આપણે જે ફરાળી કહીએ એ મોતીપાક થાય.
પણ જો કોઈને એમ કે ફરાળી ના બનાવવો હોય અને આપણો સામાન્ય જો સાદો બનાવવો હોય તો મોતી પાકમાં જે આપણે બુંદી કાજુની કરી તો એની જગ્યાએ આપણે આ ચણાના લોટની નોર્મલ જે બુંદી બનાવતા હોય એ બુંદી બનાવવાની રહેશે.
હમ
અને એ બુંદીમાં પણ આ સેમ જ પ્રોસેસ કે પહેલાં બુંદી, પછી વચ્ચે માવો અને એની ઉપર પાછું બુંદીનું પડ કરી દેવાનું અને આવી રીતે આપણે વરખ લગાવી અને એને પણ ગાર્નિશ કરી દેવાનું.
જી
તો આ રીતે ચણાના લોટમાંથી પણ બને. તો આ બે રીતે આપણો મોતીપાક તૈયાર થઈ જાય છે અને દિવાળીમાં કે કોઈ તહેવારમાં આપણે આ મોતીપાક બનાવી શકીએ અને ખૂબ સુંદર મીઠાઈ તૈયાર થાય છે.
જી હર્ષિદાબેન, આપે તો ઘરે એટલી સરસ મજાની મીઠાઈ બનતી હોય, દેખાવમાં પણ એકદમ ત્રણ લેયર બનાવ્યા છે એટલે એટ્રેક્ટિવ છે, અને કાજુમાંથી પણ આટલી સરસ બુંદી પાડી શકાય એ તો મને લાગે છે કે આવું પહેલી વખત જ આપણે આપણા શ્રોતાઓને આવું કહી રહ્યા છીએ કે એટલી સરસ મજાની જો બુંદી કાજુમાંથી પણ બનતી હોય અને તમે જેમ કહ્યું કે પ્રોસેસ જે છે એકદમ સેમ છે જેમ ચણાના લોટની, તો એ ટેસ્ટમાં પણ એટલી જ સરસ લાગે છે.
હમ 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 હા હા, ટેસ્ટમાં તો ચણાના લોટની જે બુંદી આપણે રોજ રૂટીનમાં ખાતા હોય એનાથી પણ બહુ સરસ ટેસ્ટ આવે આનો.
અચ્છા.
કારણ કે કાજુનો બી અંદર ટેસ્ટ તો આવે, કારણ કે આ છે ને માવાની મીઠાઈ બની જાય અને ઉપર કાજુ હોય એટલે પ્રોપર એમ કે જે દૂધઘર અમારે કહેવાય અમારા ભાષામાં, વૈષ્ણવની ભાષામાં, એ દૂધઘરની સામગ્રી થઈ જાય કે એની અંદર ક્યાંય બીજું કોઈ અનાજ કે આ લોટ કે એવું કશું આવે નહીં, એટલે બહુ સુંદર બને છે.
હમ જી જી હા, વાહ. જી, તો બહુ જ સરસ મજાની મીઠાઈ આજે આપે શીખવી છે, એકદમ ઇનોવેટિવ છે. હવે આપે સાચું કહ્યું કે ભાઈ તહેવારોના દિવસો પણ નજીક આવી રહ્યા છે, દિવાળીના દિવસોમાં આપના ઘરે આપ આ મીઠાઈ ચોક્કસથી બનાવો.
હમ હા, હું હું પણ એવી આશા રાખું કે મેં જે આ શીખવાડ્યું છે એ કોઈ કોઈને પણ બનાવવા માટે કામ આવશે.
તો બહુ સરસ મજાની રેસીપી આજે આપણા શ્રોતાઓને આપે શીખવી છે, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો શ્રોતાઓ, આજના કાર્યક્રમમાં કુકિંગ એક્સપર્ટ સુરભી વસાએ સરસ મજાની ટેસ્ટી એવી મેક્સિકન સ્ટીક આપણને શીખવી છે અને આજના ગેસ્ટ હર્ષિદાબેન સોનીએ આપણને શીખવ્યો છે મોતીપાક. આ મોતીપાક તમે આ નવરાત્રિના દિવસોમાં પણ બનાવી શકો છો ને હા, દિવાળીના તહેવારમાં પણ આ મોતીપાક આપના રસોડે ચોક્કસથી બનાવજો. આપ પણ આપની રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો ચોરાણું બસો ચોસઠ એકવીસ બસો ચોપન પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
સુરભીની સોડમ. કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.